નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના રાણપુરમાં માથાભારે શખ્સની પાસા હેઠળ ધરપકડ. મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા શખ્સને સુરતની લાજપોર જેલમાં મોકલાયો. ભાવનગર વિભાગના આઈજીપી ગૌતમ પરમારની સૂચના અનુસાર મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા શખ્સો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. બોટાદના એસપી કે.એફ. બળોલિયાના માર્ગદર્શન હેઠળ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.એ. પટેલે કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી ગુલામ નબી ઉર્ફે ગુલો યુનુસભાઈ પટેલિયા વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી. આરોપી રાણપુરમાં દેસાઈ વોરાના ચોરા પાસે રહે છે. જિલ્લા મેજિસ્ટ્રેટ જીન્સી રોયે આ દરખાસ્તને મંજૂરી આપી પાસા અટકાયત વોરંટ જારી કર્યું હતું. બોટાદ એલસીબીના પીઆઈ એજી સોલંકી અને તેમની ટીમે આરોપીની ધરપકડ કરી હતી. આરોપીને પાસા વોરંટની બજવણી કરીને સુરતની લાજપોર જેલ મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.